નર્મદા જિલ્લામાં થોડાક દિવસ પહેલા નાંદોદ તાલુકાના જૂના રાજના રસ્તાનો વિવાદે ખૂબ ચર્ચા જગાવી હતી, જેમાં ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા એક પદયાત્રા યોજવામાં આવી. આ પદયાત્રામાં સેંકડો કાર્યકરો તેમની સાથે જોડાયા અને અહીંયા આરોપ થયા કે સાંસદ મનસુખ વસાવાનું આ મૂળ ગામ છે ને ત્યાં જ રોડ રસ્તાના ઠેકાણા નથી. બીજી તરફ સાંસદ 7-7 વખતથી ચૂંટીને આવ્યા છે, કરી શું રહ્યા છે? ત્યારે આ મુદ્દો હવે આમ આદમી પાર્ટીએ બનાવ્યો છે. હવે આમ આદમી પાર્ટીના નેતાઓ જ્યાં પ્રચાર પ્રસાર કરવા જઈ રહ્યા છે ત્યારે જૂના રાજનો મુદ્દો ઉઠાવી રહ્યા છે અને આને જ લઈને આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લા પ્રમુખ નિરંજન વસાવાએ સાંસદ mansukh vasava ઉપર ટોણો મારીને શું વાત કહી, વિગતે વાત કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીએ નર્મદા જિલ્લામાં મહેનતની શરૂઆત કરી દીધી છે. આદિવાસી નેતાઓ છે તે ત્રીજા વિકલ્પ તરીકે આમ આદમી પાર્ટીમાં લોકોને જોડી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીનો આ મજબૂત ગઢ માનવામાં આવે છે નર્મદા જિલ્લો. ત્યાં ધારાસભ્ય ચૈતર વસાવા જે રીતે ગાબડાઓ પાડી રહ્યા છે, અલગ અલગ મુદ્દે પ્રહાર કરી રહ્યા છે અને થોડાક દિવસ પહેલાં સાંસદ મનસુખ વસાવાનું મૂળ ગામ જૂના રાજથી એક પદયાત્રા યોજવામાં આવી. આ પદયાત્રામાં સેંકડો લોકો જોડાયા, જેમાં જે ધારાસભ્ય ચૈતર વસાવાને ગ્રામજનોનું કહેવું છે કે અહીંયા રોડ રસ્તાની ખૂબ દયનીય હાલત છે, અહીંયા આઝાદી પછી પાકો રોડ રસ્તો નથી બન્યો. ત્યારે આ બાબતે વિવાદ પણ થયો અને આને લઈને સાંસદ મનસુખ વસાવાએ ધારાસભ્ય ચૈતર વસાવાની યાત્રાને એક નાટક ગણાવ્યું અને કહ્યું કે ધારાસભ્યના માણસો ખોટી આરટીઆઈ કરીને તેમણે જ આ કામ રોકાવડાવ્યું છે. આને લઈને રાજકારણ ગરમાયું છે અને હવે આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લા પ્રમુખ Niranjan Vasava નાંદોદ તાલુકાના અલગ અલગ ગામોમાં જે ફરી રહ્યા છે, તેમણે સભા કરીને આ સભામાં સાંસદ mansukh vasava ઉપર તેમણે જૂના રાજના રસ્તા મામલે પ્રહાર કર્યા. પહેલાં તો સાંભળો શું કહી રહ્યા છે નર્મદા જિલ્લાના પ્રમુખ નિરંજન વસાવાને.
જૂના રાજથી ચાલતો આવ્યો તો આવ્યો, પણ એમણે કમલમમાં એમણે તાત્કાલિક મિટિંગ એ કરી દીધી અને દર્શનાબેનની માથે પાડી દીધું કે આ દર્શનાબેન કંઈક ને કંઈક આ ચૈતરભાઈને સમર્થન આપે છે. સાચી વાત ને? અરે ભાઈ, જે મુદ્દો છે એ મુદ્દો તમે ડાયવર્ટ શું કરવા કરો છો? ચૈતરભાઈ શું કરે છે, નિરંજનભાઈ શું કરે છે એની ચિંતા નથી કરવાની. તમને અહીંયા ગાડી ખુરશી પર ધારાસભ્ય દર્શનાબેનને બેસાડ્યા છે, સાંસદ સભ્યને 30 30 5 5 35 35 વર્ષથી બેસાડ્યા છે. આ રસ્તો બનાવવાની જવાબદારી તમારી છે, કેમ કે સરકાર તમારી છે. આજે નાંદોદના ધારાસભ્ય તમે છો, એટલે આ નેતાઓને આ ચૈતરભાઈ જે રાજપીપળા રહે છે તે રાજપીપળા રહેતા રહેતા કદાચ આ નાંદોદની વિધાનસભા પણ ના જાય એની ચિંતા થઈ ગઈ છે.
એટલે હમણાં એ બહુ મોટી મોટી વાતો કરે છે, નિરંજનભાઈ પર પ્રહાર કરી દે છે, ચૈતરભાઈ પર પ્રહાર કરી દે છે, પણ ખરેખર તમારે જે વિકાસ કરવાનો છે, આવા ગામડાઓની મુલાકાત લો કે ખરેખર એ ગામડાઓમાં શું સુવિધાઓ જોઈએ છે. આજે આપણા લોકોને આ અમારા અર્જુનભાઈએ કીધું કે 5-5, 10-10 લાખ રૂપિયાના કાર્ડ તો બધાને આપી દીધા. આયુષ્યમાન કાર્ડ છે ને બધા પાસે? આયુષ્યમાન કાર્ડ છે ભાઈ? એ કઈ કઈ હોસ્પિટલમાં ચાલે છે નર્મદા જિલ્લામાં, જરા કહેશો મને? કશે ચાલે છે? 5 લાખ રૂપિયાના કાર્ડ આપી દીધા, મોટી મોટી લોભામણી જાહેરાતો કરી દીધી, પણ આખા નર્મદા જિલ્લામાં આ 5 લાખ રૂપિયાનો આયુષ્યમાન કાર્ડ એક પણ હોસ્પિટલમાં ચાલતું નથી. ચાલે છે? આજે ડેડિયાપાડાનો વ્યક્તિ હોય કે સાગબારાનો હોય કે આપણા રાયપરાનો વ્યક્તિ હોય, કોઈને સાપ કરડી ગયો હોય, એ ભાઈ રસ્તા પર એક્સિડન્ટ થયું હોય, કોઈ દવા પી લીધી હોય, કોઈને કેન્સર જેવી ગંભીર બીમારી થઈ હોય, તો એ લોકો અહીંયા ગાડી રાજપીપળા સિવિલ હોસ્પિટલમાં જાય છે અને ત્યાં ફક્ત પાટાપિંડી કરી અને એમને બરોડા રેફર કરવામાં આવે છે. અને જેટલા લોકોને બરોડા રેફર કરવામાં આવે છે, જેટલા લોકોને બરોડા રેફર કરવામાં આવે છે, એમાંથી 90% કેસ એ લોકો મૃત્યુ જાહેર કરે છે અને મરેલા આપણે એમને અહીંયા ગાડી ફક્ત અંતિમ સંસ્કાર કરવા માટે લાવવામાં આવે છે. સાચી વાત છે ને? આજે તમે ઘણા બધા લોકો અહીંયા ગાડી જાઓ છો તો અહીંયા ગાડી ડોક્ટર સાહેબને કહો છો કે સાહેબ, અહીંયા ગાડી અમારા માણસોનું સારું થતું હોય તો તમે સારું કરી દો, અમારી એટલી કેપેસિટી નથી કે અમે એમને બરોડા સુધી લઈ જઈએ. સાચી વાત ને? પણ મિત્રો, ક્યાં સુધી તમે આનો ભોગ બનતા રહેશો?
આપણે સાંભળ્યા હતા નર્મદા જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ Niranjan Vasava, તેમણે સાંસદ mansukh vasava ઉપર આકરા પ્રહાર કરવાની શરૂઆત કરી હતી. તેમણે કહ્યું, સાંસદ આટલા આટલા સમયથી તેઓ છે, તેમનું મૂળ ગામ છે, છતાં તેઓ જૂના રાજનો રસ્તો નથી બનાવી શક્યા. આરોપ પ્રત્યારોપનો દોર ચાલી રહ્યો છે. હાલ તો ફોરેસ્ટ વિભાગ જો મંજૂરી આપશે તો આગળની કાર્યવાહી થશે. એક આરટીઆઈના કારણે કામ અટવાયેલું પડ્યું છે. હવે જોવાનું રહ્યું કે આ જે રાજકારણ છે એના બદલામાં જૂના રાજના લોકોને ક્યારે વિકાસ મળે છે. આરોપ પ્રત્યારોપ વચ્ચે જૂના રાજના લોકોનો વિકાસ થશે, આ રાજકીય નેતાઓને એક સવાલ છે. હવે ખરેખર હકારાત્મક લોકો કામ કરી રહ્યા છે આના માટે રાજનીતિ કર્યા વગર, તો કેટલી જલ્દી ત્યાં રસ્તો બને છે તે પણ જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.